સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jamuna News અને હું છું રોશની શિરોયા. ગુજરાતમાં સુરતના હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે વિસર્જન માટેની તૈયારીઓ કરાઈ. બાર મહાકાય ક્રેનની મદદથી થશે ગણપતિનું વિસર્જન. બાર ક્રેન, બાર ફોકલિફ્ટ, નવ સ્પેશિયલ ગેસ કટર તથા અંદાજિત છસો સ્વયંસેવકો સાથેની ટીમ દ્વારા તમામ મોટી ઊંચાઈ ગણેશ પ્રતિમાનું સુરક્ષિત વિસર્જન કરવામાં આવશે. આજ રોજ સુરત શહેર police commissioner અનુપમસિંહ ગેહલોત તથા ઉચ્ચ કક્ષાના police અધિકારીઓ આજ રોજ મુલાકાતે ગયા હતા. સમગ્ર તૈયારીઓ તેમજ કોઈ પણ ગણેશ મંડળને અગવડ ન પડે તેવા સૂચનો આપવામાં આવ્યા હતા.
હું કેતન કુમાર બાબુભાઈ પટેલ, સ્વયંસેવક, બોટ પોઈન્ટ ઓવારો, હજીરા.
આવનાર સત્તરમી સપ્ટેમ્બરે જે ગણેશ વિસર્જન છે તેની તૈયારી સ્વરૂપે શું આયોજન કરવામાં આવ્યું?
સત્તર સપ્ટેમ્બરે જે ગણેશ પ્રતિમાનું વિસર્જન છે એ પેટે અમારા બોટ પોઈન્ટ ઓવારા હજીરા ખાતે જે રાધેકૃષ્ણ ગ્રુપ સંચાલિત છે, એમાં ટોટલ બાર મહાકાય ક્રેન, બાર ફોરક્લિફ્ટ, નવ સ્પેશિયલ ગેસ કટર અને ટોટલ છસો અમારા સ્વયંસેવકોની ફોજ અમે તૈયાર કરી છે.
દર વખત પ્રમાણે આ વખતે શું નવું વિશેષ કરવામાં આવ્યું?
દર વર્ષે જે અમારું ઓવારાનું વિસર્જન થાય છે એમાં ગયા વર્ષે બે હજાર ત્રેવીસના વર્ષમાં ટોટલ છ હજાર ત્રણસો ગણેશ પ્રતિમા વિસર્જન થઈ હતી. પણ ચાલુ વર્ષે અમારી જે ટોટલ ક્રેન આઠ હતી ગયા વર્ષે, એના ચાલુ વર્ષે અમે ટોટલ આ વર્ષે બાર ક્રેન, મોટી મહાકાય ક્રેન ગોઠવેલ છે.
સુરતના ગણેશ મંડળોને શું મેસેજ આપવામાં આવ્યો?
હું આપના માધ્યમથી તમામ સુરતીવાસીઓ, સુરત ગણેશ મંડળોને એક મેસેજ અપીલ કરવા માગું છું કે આપની ગણેશ પ્રતિમાને બને એટલી વહેલી વહેલી આપના મંડળથી અહીં વિસર્જન માટે લઈ આવશો એવી અમે ગણેશ બોટ પોઈન્ટ ઓવર હજીરા અપીલ કરીએ છીએ તમને.
સુરત પોલીસનો કેવો સપોર્ટ રહેશે દર વર્ષ પ્રમાણે?
દર વર્ષે અમને તમામ પ્રશાસન, police કર્મીઓનો ખૂબ જ સારો સહયોગ મળ્યો છે. ચાલુ વર્ષે પણ ગણેશ મંડળોનું જે આગમનની તૈયારી કરતા હતા એ પહેલાં અમે બોટ પોઈન્ટ ઓવારા દ્વારા વિસર્જન માટેની કઈ રીતે ઝડપી થઈ શકે, ગત વર્ષે જે બપોરે બે વાગ્યા સુધી થયું હતું એ ચાલુ વર્ષે અમે કરવા નથી માંગતા. અમારી ટ્રાય એ છે કે બને એટલું વહેલું વિસર્જન પૂર્ણ કરીએ.
सत्रह तारीख को गणेश भगवान का विसर्जन की प्रक्रिया में सबसे बड़ा अपना जो कुदरती फव्वारा है यहाँ पर हजीरा में है और आज इसकी विजिट लेके जो अपना मंडल है जो विसर्जन की प्रक्रिया में पूरा police को सहयोग करने वाला है, उनके साथ का संकलन और प्लस यहाँ की व्यवस्था देखने के लिए आए और पिछले बार के एक्सपीरियंस को लेके खूब अच्छी व्यवस्था इस बार और सुधार किया गया है और बड़ी मूर्ति, छोटी मूर्ति, क्रेन की व्यवस्था, उनकी पोजीशनिंग की व्यवस्था कहाँ रखना है, ट्रैफिक कहाँ जाएगा, वो सब की चर्चा हुई और पूरी प्रक्रिया खूब अच्छे से होगी और जल्दी से होगी, ये पूरी उम्मीद के साथ हम लोग इस बार का आयोजन कर रहे हैं।
Jamuna News Surat.
સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.